હેલો મિત્રો, તમારા બધાને આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે જો આપણે નાય બાયને કપલેટ તૈયાર થઈ ગયા છે બી, હવે જવાનું છે કામે. જય માતાજી બધા ડાયરાને. ભોળાનાથનું મંદિર છે અને આ આપણી શેરી છે. એ આપણે કોકટેલ છે મિત્રો. જો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છે ઓફિસે જવા હાટું. જો મિત્રો, આપણે ઘરે નાસ્તો કર્યા વગર નીકળ્યા હતા, હવે નાસ્તો કરી લેવી. ગરમા ગરમ ભજીયા અને ફાફડા ગરમા ગરમ ખાઈ લેવી. જે મિત્રોને ખાવા હાલો ગાંઠિયા અને ભજીયા ખાવા.
મારે ખાવું છે. મેં કીધું હાલો તમને ખવડાવી દે.
પછી તો મિત્રો આપણે નખાઈ દીધું પંદર રૂપિયાનું પેટ્રોલ આપતું.
હાલો હવે નીકળી જઈ તરારાર પીરી તરારાર પીરી કરતા કરતા ઓફિસે.
આવી ગયા છે ઓફિસે. આ છે દિલીપભાઈ, આપણા મશીન. આપણે બે ગયા છે મશીન હીરા માપવા. પછી તો આપણને આપી દીધા શેઠ મોટો મોટો હીરો. આપણું મશીન પાછું જો બગડી ગયું છે, સાઈન નથી આવતી હીરામાં. આ શેઠ મશીન બગડી ગયું પાછું, સાઈન નથી આવતી. આપણે જો બેઠા છે મશીન બંધ કરીને, દિલીપભાઈ માપે છે એકલા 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 કામ કરી લે છે. હવે તો અમે રાકેશભાઈ છે, વિજયભાઈ, આપણા રાહુલ, ધરતીનો કાળો નાગ, શેઠને બેઠા એ. પછી તો જો આપણે મશીન રાગે થઈ ગયું છે. દિલીપભાઈ મશીન રાગે કરે, એન્જિનિયર આવી ગયા છે. આપણે જો ચાલુ કરી દીધું મશીન. દિલીપભાઈ બે ગયા શાંતિથી, મારે ઘર બે મશીન બગડી ગયા એ. હા, પૂરું થઈ ગયું છે. હવે ફ્રી ફાયર રમા રાખે અને વાહ ભાઈ વાહ. જો મિત્રો, આપણે પાછું મશીન બગડી ગયું છે. આ છે રાકેશભાઈ ટચિંગમાં બે છે. મશીન બગડે જો ને સવારના જગાવી છે આજ તો.
એવું છે, મશીન હેરાન કરે છે.
હા,
એન્જિનિયર બોલાવો.
અરે એન્જિનિયર બોલાય બકા રાગે નથી આવતું. આજનો દી ખરાબ એ, સવારમાં કોનું મોઢું જોયું ખબર નથી રહી.
હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ ફાડરમાં મેલડીમાં જવા માટે. લાલભાઈ નો તાવો છે. રાજભાનો ફોન આવી ગયો હતો તો તારા તાવામાં આવવાનું છે, એટલે આપણે તો નીકળી ગયા છીએ ફાડરમાં. હાલો મિત્રો, આપણે હવે મેળા તાવામાં જઈને ફાડરવાળા મેલડીમાં હું તમને અહીંયા દર્શન કરાવીશ. ફાડરમાં મેલડીમાં જઈને અને કોણ કોણ મિત્રો આવ્યા છે તે હું તમને કમેન્ટમાં જણાવીશ. હાલો મિત્રો, હવે આપણે મેળા ફાડર. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને નવા હોય તો કેવો લાગ્યો તે વિડીયો જણાવતા જજો. જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફાડરમાં મેલડીમાં. ગાડી આ પાર્કિંગ કરી નાખી, સામે મંદિર છે. હાલો મિત્રો, આપણે મંદિર દર્શન કરતા આવી. હાલો મિત્રો, આ ફાડરમાં કોણ કોણ મેલડીમાં દર્શન કરવા આવેલું છે તે મને કમેન્ટમાં જણાવજો અને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં.
જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેલડીના પાડરમાં.
જો મિત્રો, આપણે નવા નવા વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે તે વિડીયો તમને કેવા લાગે છે કમેન્ટમાં જણાવજો, એટલે અમને થોડુંક મોટિવેશન મળે અને અમને ખબર પડે અમારા વિડીયો કેવા બને છે. બધા મિત્રો જો મેલડીમાંના દર્શન કરી લેજો. ફાડરવાળા મેલડીમાં, માં મેલડીમાં બધા મારા મિત્રોની મનોકામના પૂરી કરે અને બધાનું ભલું કરે અને હાજર નવરા.
જો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે,
જો મિત્રો, આપણે મેલડીમાં દર્શન કરી લીધા છે અને બધા મિત્રોને કરાવી દીધા છે.
બધા. હવે આપણે જવી તાવો છે, શેડ બેસે.
હવે આપણે તાવો શેડવે છે ત્યાં જાવી સીવી. જા છે લાલભાઈ, એમનો તાવો છે.
લાલ
તે ચશ્મા લગાડીને ઊભા છે, ફોન ઘુમાડે છે એવડે એમનો તાવો છે. બધા મિત્ર આવી ગયા છે. શાક સર જો રાજભા
રાજભાઈ છે અમારા ખાસ મિત્ર.
જો મિત્ર, આપણે દર્શન કરી લીધા છે, ભાઈબંધને મળી લીધું છે. હવે આપણે જો ફાડરમાં મેલડીમાં છે એમની સાઈડમાં જ આવી એટલે સારું છે, લોકેશન સારું છે. જુઓ તમે બધા મિત્રો, આપણે અહીંયા થોડાક ફોટા પાડશું. હું અને રાજભાઈ બે નીકળી ગયા છીએ ચક્કર મારવા માટે. લોકેશન જોવો મિત્રો, લોકેશન જો કે બોટાદની આજુબાજુ રહેતા હોય ને જોયું જ હોય. જો મિત્રો, પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. સુનિલભાઈ આવી ગયા છે બાવળિયા પાળિયાદથી આપણે મિત્રો. હેલો મિત્રો, આપણે પ્રસાદી લઈ લેવી છે. ચલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઘરે.
પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા, અને આજ બીજું કહું છું
ખાવાનું વસ્તુ લેતા ઘરે બધા ફ્રેન્ડ સર્કલ ઘડીક બેઠા
હા.
કે પાકેટ આમ.
અને વાતો કરી. હવે આવી ગયા છે ઘરે છે. જય માતાજી ડાયરાને.
वाह क्या मुस्कुराहट है।